કોઈએ ગભરાવાનું નથી, કોઈએ ડરવાનું બી નથી, બરાબર? આ પોલીસ વાળા પાનમાં તે દિવસે લઈને બધું કર્યું છે, બરાબર? એ પોલીસ વાળાને બી કહીએ છે, જે દિવસે અમારો આદિવાસી સમાજ, અમે હજુ બી કહીએ છીએ, સંવિધાનમાં માનીએ છીએ અને સંવાદમાં માનીએ છીએ, જે દિવસે અમે લોકો કાયદો ને વ્યવસ્થા સાઈડ પર મૂકીશું તે દિવસે તમારા અહીંયા સીઓ બીઓ ને તમારા અહીંયા કોન્ટ્રાકો બંટ્રાકો કોઈ નજરે નહીં પડે. એ પોલીસ વાળાને બી કહી દઈએ છે, તમે આજે દંડાથી બીવડાવવાની વાત કરતા હોય ને ભાઈ, ગોળી ભોળી મારવાની હોય તો બી આવી જજો, અમે તૈયાર છે તમારી હાથે લડવા માટે. હા, અમારી મા બેટીઓને તમે આતડી દુખાવી છે, અમારી મા બેટીઓને તમે આતરડી રડાવી છે, અમે કોઈને છોડીશું નહીં.
જય જોહાર, જય આદિવાસી દોસ્તો. તમને તો ખબર છે કે આપણે છેલ્લા ત્રણ વર્ષથી આપણા આદિવાસી સમાજ ઉપર અન્યાય ઉપર અન્યાય થઈ રહ્યો છે દોસ્તો. તો આપણા આવા અનેક ચૈતર વસાવા જેવા ભાઈઓ છે. તો દોસ્તો, સરકારને તો એ જ નથી ગમતું કે આપણે ચૈતરભાઈ વસાવા આપણને જે ન્યાય અપાવે છે, જે હકીકત છે તે કંઈ સરકારને ગમતું નથી, કેમ કે એટલે એમને જેલમાં નાખવામાં આવ્યા છે દોસ્તો. અને આપણે ગોપાલભાઈ ઇટાલિયાનો વિડીયો જોઈ લો એકવાર.
બધી ટણી અને હોશિયારી આપણી નાગરિકોની સામે નીકળે છે. નેતાઓ સામે કાઢો, બુટલેગરો સામે પાવર કરો તો ખબર પડે. માઇનિંગ માફિયાઓની સામે પાવર કરો તો ખબર પડે કે તમે એસડીએમ છો ને પીઆઈ છો. એટલે બહુ એસડીએમ ફેસડીએમ જોયા, બહુ પીઆઈ બીઆઈ જોયા. આ બહેનોને ધક્કા મારો છો. Who was that bloody nonsense? કોણ હતો બેવકૂફ? હાથ લગાડો બહેનોને. એમ ના સમજતા કે ટોળું છે અને કેમેરા છે. એકલો હશે ને તો બી આવું બોલીશ. તમારો ટોટલ સ્ટાફ હશે અને એક કેમેરો અને એક માણસને તો બી આ જ ભાષામાં બોલીશ. બદતમીઝીથી બહેનો જોડે વાત નહીં કરવાની. તમારું ડિપાર્ટમેન્ટ, મહેસૂલ તંત્ર, જીઓલોજી અને પોલીસ બધા જ ખોટા છે. સાત મહિનાથી લોકો કહી રહ્યા છે, એમને મગજ નથી ગયું. આ ડિસરિસ્પેક્ટ છે લોકો માટેની. માણસ મોકલો અત્યારે તમારા અને બધું માઇનિંગ બંધ કરાવો ઇલીગલ.
તો ગોપાલભાઈ ઇટાલિયાનો વિડીયો જોયા બાદ તમને કેવું લાગ્યું દોસ્તો? તો આવી જ રીતે આપણે પણ અવાજ ઉઠાવવો પડશે સરકારની સામે, કેમ કે હવે આવતા સાલ, આવતા વર્ષોમાં સરકાર આપણને દબાણ કરે છે દોસ્તો, આપણા સમાજમાં બહુ ખરાબ કામ કરે. કેમ કે દોસ્તો, સરકાર અત્યારે લૂંટવાવાળી થઈ ગઈ છે અને બહુ ખાવાવાળી થઈ ગઈ છે. કેમ કે એટલે આપણે જે કોઈ ચૈતરભાઈ વસાવા જેવા કોઈ માણસ ન્યાય આપે છે ને ન્યાય અપાવે છે તેમનું કંઈ ચાલતું નથી દોસ્તો. અને સરકારને તો એક જ વિચાર કે કોઈની લૂંટફાટ કરીને ખાવું પીવું અને જલસા કરવા. તો અત્યારે કયા રેપ થઈ રહ્યા છે, કોઈ દારૂનો ધંધો થઈ રહ્યો છે, તે કેમ નથી બંધ કરતા? આવો ન્યાય કેમ નહીં?